દુનિયામાં કે સમાજમાં એટલા જોરદાર માણસો છે ને કે તમને હું વાત કરું, મારો પોતાનો જ અનુભવ કહું. કોઈક સમાજમાંથી કોઈક ભાઈ હશે, એને કદાચ કોઈક પૈસાની જરૂર પડી છે, કોઈક એને કોઈક કે ભાઈ મારા આટલા પૈસાની જરૂર છે. મેં કીધું ભાઈ બન હું તને વધુ નહીં, હું તને આપું. કદાચ હું 2 દિવસ મિટિંગમાં બહાર હતો, બરાબર. તે ભાઈને મને મેસેજ કર્યો, એટલે હું કદાચ મેસેજ જોવાનું હું ભૂલી ગયો છું. પછી 2 દાડા પછી એને 2 દાડા પછી મેસેજ કર્યો તો કહો બહુ બધા મેસેજ આવતો એટલે આપણને આઈડિયા ના આવે. મેં કીધું પૈસા હું નખાવું, મેં ના નહીં પાડીને પૈસા હું નખાવું. <clears throat> મારા 2 દાડા લેટ થઈ ગયું. તે ભાઈ મને કાલ રાતે મને મેસેજ આવ્યો તેવો કે ભાઈ સોરી, હવે પૈસા નથી જોઈતા. પછી એને એવું લખ્યું કે હવે અમને રિયલાઇઝ થયું કે અમે ખોટા માણસ જોડે મદદ માગી. એ ભાઈએ મને આવો મેસેજ કર્યો. પછી તો હું એ ટાઈમે હું મિટિંગમાં બેઠો હતો, રાતના લગભગ 9 વાગે હું મિટિંગમાં જ હતો. પછી એ ભાઈના મેં તરત મિટિંગ થોડી ઊભી રાખી, મેં ભાઈના પૈસા ટ્રાન્સફર કર્યા, ભાઈને સ્ક્રીનશોટ નાખ્યો. પછી મેં ભાઈને કીધું, ભાઈ યાર એવું નહીં, હું મિટિંગમાં તો તમને એવું લાગે પણ પૈસા ના આપવા તો હું તમને પહેલાંથી જ ના પાડી દેત. એ ભાઈનો હું બિચારાનો દોષ નહીં કાઢતો, એ ભાઈનો કોઈ જ વખ નહીં. વાત જે બી હોય, પૈસા તો મેં ભાઈને આપી દીધા. પણ મેં કીધું યાર એવું નહીં, પણ એ વાત ઉપરથી એક શીખ મળે. એ ભાઈની માનસિકતા એવી છે એવું નહીં કહેતો હું. સમાજમાં બધા સમાજમાં હોય કે હગવાલા હોય કે ગમે તે જ ના હોય, બધા લોકોની માનસિકતા આ જ છે કે તમે એમને પૈસા આપો, તમે એમના કોમ આવો, તમે એમના પાસે ઘસો ને તો આપણે સારા લાગીએ. અહીંયા સારાપણાની કે આપણે હારાની એક જ વ્યાખ્યા છે. તમે દુનિયામાં ભલે તમે તમારા અંદર હો હારા ગુણ રહ્યા, દુનિયામાં તમે હો હારા કામ કર્યો, પણ આપણા લોકો માટે હારા હોય એ જરૂર નહીં હોતું. લોકો માટે હારા બનવાની અને હારા હોવાની એક જ વ્યાખ્યા કે તમે એમના કોમ આવો, તમે એમનો કોમ કાઢો, તમે એમના પાછળ ગહો, તમે એમને ટાઈમ આપો, તમારાથી એમને ફાયદો થતો હોય તો તમે એમના માટે હારા. આ એક જ વસ્તુ છે. આટલી વસ્તુ તમે કોઈ વ્યક્તિ માટે કરશો તો તમે એમના માટે હારા, બાકી તમે ખરાબ. ભલે દુનિયાભરના તમારા ખરાબ ગુણો ભર્યા હોય, દુનિયાભરની બદીઓ તમારા ભરી હોય, તમે ગમે તે ના કર્યો હોય, પણ તમે સામેની વ્યક્તિ માટે જો તમે ફાયદારૂપ થઈ રહ્યા હોય તો તમે એના માટે હારા, બાકી આપણે ખરાબ થઈ ગયા. આ વસ્તુ જલ્દી સમજી લે એટલું સારું. અને તમારા બી આ વસ્તુ ટેસ્ટિંગ કરવી હોય તો તમારા હગવાલા હોય, તમારા ભાઈબંધ હોય, એમના આગળ ખાલી એક અખતરો એક્ટિંગ કરીને તમે જોઈ લેજો કે એમના પાસે ગહાનું બંધ કરી દેજો. તમારાથી એમને કોઈ ફાયદો થતો હોય તો તમે એમના ફાયદો કરવાનું બંધ કરી દેજો. બસ ખાલી એમને ભાઈબંધી રાખજો, એમના પાસે એક રૂપિયાનો ખર્ચો નહીં કરવાનો, ગહાવાનું નહીં છે જ બી. જે અત્યાર સુધી કદાચ ગહાવાના હોય ને, એમનો કોમ કાઢતા હોય, એમના પાસે દોડી દોડીને જતા હોય, અને પછી જોઈ લે એમનું અસલ વર્તન છે. એમને એવું કમ્પ્લેટ બતાવી દેવાનું કે ભાઈ હવે તમારાથી એમને કોઈ ફાયદો નહીં થાય, કે તમે એમના જોડે કોઈ વ્યવહાર નહીં કરો. પછી એનું અસલ રૂપ જોઈ લો, બતાવી દેજે તમને એમનું અસલ રૂપ, ખરેખર વ્યક્તિ આવા હતા. ગુજરાતીમાં એક મસ્ત કહેવત છે, પ્રશંસાના પુલ નીચે સ્વાર્થની નદી વહેતી હોય.
કોઈ વ્યક્તિ તમારી બહુ પ્રશંસા કરે, તમને બહુ સારું રાખે, તમને બહુ સારું લાગે, તો ખાતરીથી જરૂર એવી ખાતરી રાખજો મગજની અંદર કઈ વ્યક્તિ જોડે, વ્યક્તિને તમારા જોડે કંઈક ને કંઈક સ્વાર્થ છે, તમારા જોડે કંઈક ને કંઈક કોમ કઢાવવું છે, એટલા માટે એ વ્યક્તિ તમારી આગળ સારો બની રહ્યો છે. બાકી ગરજ વગર, મતલબ વગર, સ્વાર્થ વગર તમે કોઈને ફોન લગાવો ને તો કોઈ તમારો ફોન ના ઉપાડે. ભલે 24 કલાક વ્યક્તિ નવરો હોય, 24 કલાક આખો દાડો રીલ ફેંકતો હોય કે ઊંઘી રહ્યો હોય, તમારો ફોન નહીં ઉપાડે. અત્યારે વ્યક્તિઓ એ બહુ કેલ્ક્યુલેટેડ થઈ ગયા, ક્યાં કે બહુ હિસાબ કિતાબવાળા વ્યક્તિઓ થઈ ગયા છે. 1 મિનિટ 2 મિનિટ બી તમને ટાઈમ આપે, તમને ફોન ઉપર તમને વાત કરે, તો થોડી વાર તો બધા લોકો એવા હોય એવું જરૂરી નહીં હોતું, પણ મોટાભાગના લોકો એવા હોય કે આ વ્યક્તિ મારા કોઈ કોમનો નહીં તો ઓનો ફોન ઉપાડીને મને ફાયદો, હું કે મારો ખોટો ટાઈમ બગાડું. એ બધા આવા માણસો છે. અને જેની ગરજ હોય ને એને ફોન તો ભલે રાતે 2 વાગે લગાવો તો 2 વાગે રાતે ફોન ઉપાડ લે, ચાલુ બાઇક પર ફોન ઉપાડ લે, જેમ કે ખબર છે કે આ વ્યક્તિ જગ્યાએથી આપણને ફાયદો થવાનો છે. એટલે મતલબ દુનિયા નહીં કહેતા કે દુનિયા ગોલ હે ને દુનિયા, હા બરાબર, દુનિયા ગોલ બોલ તો કશું નહીં, જે હોય દુનિયા ગોલ જ છે, પણ દુનિયા ગોલ પછી પણ દુનિયા મતલબ પહેલાં છે. અહીંયા બધું સ્વાર્થી જ ચાલે છે. જે દિવસે સંબંધોની અંદર સ્વાર્થ મટી જાય ને એ દિવસે મોટાભાગના બધા સંબંધો સમાપ્ત થઈ જાય છે. તમારે જોવા જોઈ લેજો. કરવી વાતો લાગશે ઘણા બધા નહીં બી ગમે, પણ હું તો સાચું કહું ને, તમે તમારા મનની અંદર દિલ પર છાતી પર હાથ મૂકીને જોઈ લો, મારી વાતો સાચી કે ખોટી હોય તો તમને પોતે જ આઈડિયા આવી જશે. એવું તો સર નહીં કે મેં તમને અત્યાર જેટલી બી બધી વસ્તુ કીધી એમાં એક બી વાત કે એક બી વસ્તુ એ નહીં હોય કે જે તમને ખબર નહીં હોય. હું તો કોઈ મોટિવેશનલ સ્પીકર છું નહીં, ખાલી હું તો તમને વાતો યાદ અપાવું છું કે આવું આવું હોય. ઘણી વખતે આપણે કદાચ ભૂલી જઈએ ને, ઘણી વખતે આપણે વસ્તુઓ ઘણી વાર વસ્તુઓ આપણને યાદ હોય પણ આપણે ભૂલી જતા હોઈએ છીએ, આપણને કોઈ યાદ અપાવવાવાળું હોય. હા, આ તો મારી વસ્તુ મને ખબર હતી, પણ તમે યાદ અપાવો એટલે મારા મગજમાં હાલ હવે હું ધ્યાન રાખે, તમે ધ્યાન રાખો એટલા માટે હું તમને આ વસ્તુ કહું છું. વિડીયોની મેન શરૂઆત થઈ હતી આપણે એ વસ્તુથી કે આપણે એવું નહીં કહેતા કે સમાજની અંદર ઘણી બધી લોકો આપણા બધા માઇનસ પોઈન્ટ એકબીજાને કહેતા હોઈએ છીએ, કહેતા ફરતા હોઈએ છીએ. તો આપણે જો મેં મારા એક ઇન્સ્ટાગ્રામ રીલ્સની અંદર મેં આ વિડીયો બનાવ્યો હતો ને ફરીથી કહું છું, તો કોઈક આપણો ભાઈબંધ હોય, ખાસ હોય, આપણો સિક્રેટ ફ્રેન્ડ હોય, એના પ્રયોગ કહેતા હોઈએ છીએ કે ભાઈબંધ હું તને એક વાત કરું ને કે મારી ખોનગી આપણે તારા કોઈને કહેવાનું નહીં, હું તારા પર વિશ્વાસ કરીને તને આ વાત કહું છું. આપણે એને વાત કહી દઈએ, આપણો ખોનગી સમજીને અંગત સમજીને આપણે એને વાત કરતા હોઈએ છીએ. પણ આપણે ઘણી વખતે એ વસ્તુ ભૂલી જતા હોઈએ છીએ કે જેના આપણે આપણો ખોનગી સમજીએ છીએ, જેના આપણે આપણો અંગત સમજીએ છીએ, તો અંગતનો કોઈ અંગત છે અને આપણા ખોનગી મિત્રને કોઈ ખોનગી મિત્ર છે, તો જ્યારે આપણો અહીંયા વાત કીધી હોય નોર્મલ આપણા મિત્રને ગોલ કોઈ પણ આપણો માઇનસ પોઈન્ટ હોય કે આપણે ખોનગી વાત હોય, પણ એ વ્યક્તિ એના ખોનગીને કહે, એલો એના ખોનગી કહે, પેલો એના પર્સનલ કહે, વાત ફરતી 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 આ તેમ રાઉન્ડ થઈને આપણે પણ પાછી આવે ને, એટલે આપણો સારું ઘડી એકદમ ઘણી આમ શોખ લાગે, આમ આપણો અચંબો થાય કે સારું મેં ભૂલ કરી, પસ્તાવો થાય, પણ કરીએ હું કેમ કે વાત તો બધી ફેલાઈ જાય, વાતનું વતેસર થઈ ગયું હોય, વાત હોય આવરી અને વાત ફરી ફરીને આવે આવરી મોટી, એટલે આપણે બહુ દુઃખ થાય. એટલે મોટાભાગના આપણા માઇનસ પોઈન્ટ આપણા જે આપણી કમજોરીઓ તમે લોકો કહો ને તો લોકો દુઃખ તો નહીં થતું હોતું મોટાભાગના લોકોને, લોકોને મજા આવતી હોય છે. તમારી વાતો તમારી ગેરહાજરીમાં લોકો આગળ વાતો કરી કરી મજા લેતા હોય છે બધા લોકો. એ તમે સમાજમાં સાંભળ્યું કે કોઈ સારી વાત હોય કે કોઈ આપણે સારી વસ્તુનો પ્રચાર કરવો હોય ને તો આપણે બહુ મહેનત કરવી પડે. અને કોઈની ખરાબ વાત હોય, કોઈનો માઇનસ પોઈન્ટ હોય, કોઈની ખરાબ વાત હોય ને તો એ ગાય ગા ફેલાઈ જતી હોય. તમારે એનું કોઈ માર્કેટિંગ ના કરવું પડે. ખરાબ વાતોનું કે ખોટી વાતોનું માર્કેટિંગ નહીં કરવું હતું, કદી નહીં કરવું પડતું સમાજની અંદર. તમે કોઈ ન્યૂઝ બી જોવા, મીડિયા બી જોવા, કોઈ નેગેટિવ વાત હોય કે આડી વાત હોય ને તો એમને વાયરલ થાય, પબ્લિક એમને શેર કરે, પબ્લિકને મજા આવે. કોઈ સારું કામ કરે ને તો પબ્લિકને શેર કરવામાં કોઈ મજા ના આવે, પણ કોઈને કોઈ આડો કરી નાખ્યું તો પબ્લિકને લોકોને બતાવવામાં બહુ મજા આવે. લોકોની આ માનસિકતા છે, લોકોના દુઃખ જોઈને પબ્લિકને મજા આવે છે. આપણે લોકો બધા સમાજમાં ચાલો લોકો જો કોઈ વ્યક્તિ દુઃખી થતો હોય ને તો આપણને મજા આવે, આપણે કમ્ફર્ટ મળે કે ભાઈ દુઃખી છે ને બરાબર, કોઈ વ્યક્તિ દુઃખી તો આપણે એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં. કોઈ પણ વ્યક્તિ જિંદગીની અંદર બહુ પ્રગતિ કરતો હોય, નવી ગાડી લાવતો હોય, બંગલો બનાવતો હોય, જીવન બહુ આગળ વધતું હોય ને તો એનાથી આપણે બહુ જલતી હોય છે, અંદર અંદર આપણે બહુ હેરાન થતા હોઈએ છીએ. આપણે નહીં વિચારતા હતા કે આપણો પડોશી છે, આપણો ભાઈબંધ છે, આપણો સંબંધી આજે આગળ આવે છે, પૈસા કમાય છે, ગાડી લાવે, તો કાલ ઉઠીને એ જ વસ્તુ એ જ મને કોમ લાગવાનું છે ને. આપણે કેમ નહીં વિચારતા હતા? કોઈ બીજા ગામમાં, બીજી સિટીમાં, અમેરિકામાં, યુએસ, ઓસ્ટ્રેલિયા, કેનેડામાં કોઈ વ્યક્તિ કરોડપતિ બને છે, અરબોપતિ બને, ગાડીઓ લાવે, બંગલા, તો એ કદી તમારે કોમ લાગવાનો છે? નહીં લાગવાનો કોમ કદી એ વ્યક્તિ. પણ તમારો પડોશી, તમારો મિત્ર આગળ વધતો હોય તો તમે એનો હિંમત આપો, શાબાશી આપો, એન્કરેજમેન્ટ આપો કે ભાઈ જિંદગીમાં તું આગળ વધ, એને એવા શુભાશીષ આપો, આશીર્વાદ આપો, તો કાલ ઉઠીને એ જ વ્યક્તિ તમને કોમ લાગવાનો, ભીડ પડે તમને. પણ આપણે તો ગમતું જ નહીં હતું, આપણે આગળ વધવું નહીં, આપણે લોકોને આગળ વધવા દેવા નહીં. ટોટિયા ખેંચવાની આ બધા લોકોની આદત છે. સમાજમાં મોટાભાગના બધા લોકો આવા જ છે. એટલે વિડીયોનો હું અહીં અંત કરું છું, બરાબર. વાતો તો કરીએ તો આપણે ઘણી બધી લોબી હોય, પણ એક જ વસ્તુ મગજમાં રાખવાની કે જિંદગીમાં તમારે ગમે એવો સમય ચાલતો હોય, ગમે એવો દુઃખ હોય, જાતે લડી લેવાનું, પોતે જ પોતાના સાથી બનવાનું. એક બે અંગત મિત્રો હોય એમને વાત કરી બરાબર, કે જે લોકો ખરેખર આપણી પરિવારને આપણને મદદ કરે એવા હોય, બરાબર. બાકી જેને જેને આપણે દુઃખ કહેતા ફરીએ તો લોકો સમાજ આપણી મદદ બનાવે છે, લોકોને મજા જ આવે છે આપણા દુઃખમાં. કોઈને એક ટકાનો ફરક નહીં પડતો હતો. જે વાતો કહીએ કોઈ યાદ નહીં રાખતું, બસ ખાલી મજા લે છે પબ્લિક. એટલે આવી ભૂલ ના કરો, કોઈ કોઈનું અંગત નહીં હોતું અને લોકો જે વસ્તુ જાણતા નહીં હોતા એ વસ્તુ લોકો ખરાબ નહીં કરી શકતા હોતા. તમારા આપણા સિક્રેટ પોઈન્ટ કે જે બી આપણા માઇનસ પોઈન્ટ હોય, લોકોને ખબર નહીં હોય તો લોકો આપણે કોઈ જ નહીં બગાડી શકે. પણ જો નહીં કહેતા બહુ મોટી લાખની, જ્યારે બી વસ્તુ તમે કોઈને કહી દીધું પછી પતી ગયું તમારું ગેમ ઓવર. પછી તમારું સિક્રેટ સિક્રેટ નહીં રહે, પછી એ તમારા જ માઇનસ પોઈન્ટ, તમારી જ કમજોરીઓને, તમારા જે બી તમારી ખાનગી વાતો છે એ જ વાતોને એ વ્યક્તિ કાળ ઉઠે તમારો આજ તમારો મિત્ર છે, કાળ ઉઠીને તમારો દુશ્મન બી બની જાય, બની શકે ને એવું? આજ ઘણી ઘણી વખતે તમે જુઓ સમાજમાં કે આજ આપણો કોઈ જીગરી ભાઈ બન્યો તો કાળ ઉઠીને દુશ્મન બની જતા હોય. આપણે આપણા મિત્રતાની અંદર જ્યારે એ કોઈ વ્યક્તિ આપણો મિત્ર હોય, આપણી ખાનગી વાતો એને કરી હોય, તો જ્યારે આપણો શત્રુ બને ત્યારે જ એ આપણી ખાનગી વાતોને એ હથિયાર તરીકે યુઝ કરે. આવું જોયું છે ને, બહુ બધાનો અનુભવ હશે આ વસ્તુનો. એટલે યાદ રાખો કે જરૂર નહીં કે આજ જે તમારો મિત્ર છે કાયમી મિત્ર હશે, આજ જે તમારો શત્રુ છે એ કાયમી શત્રુ હશે. ના, આજનો મિત્ર કાલનો શત્રુ બી હોઈ શકે, આજનો શત્રુ કાલનો મિત્ર બી હોઈ શકે. લોસ બંને બાજુ છે. એટલે અમુક ખાનગી વાતો ખાનગી વાત એટલે ખાનગી વાત કહેવાય, એને પોતાના સુધી રખાય, એને બીજાને ના શેર કરાય. શેર કર્યું એટલે સિક્રેટ પતી ગયું નહીં કહેતા.
સિક્રેટ તમે લોકોને શેર કરો તો લોકો એને ખીચડી બનાવીને ખાઈ જ જશે અને મજા આવશે એમને ખીચડી બનાવીને ચોરી ચોરીને ખાવામાં. તો વિડીયોનો આપણે અંત કરીએ. એક જ છેલ્લો સંદેશ કહેવા માગું છું કે તમારા એવા ભાઈ બહેનોને બી શેર કરી દેજો કે જેને કહેવાય કે લોકોને આદત હોય લોકોને કહેવાની પોતાનો સિક્રેટ, એમને શેર કરી દેજો તો કદાચ એમને થોડું ઘણું સેન્સ આવે, થોડી ઘણી બુદ્ધિ આવે કે આપણી ખાનગી વાતો, ઘરની વાતો ઘરમાં રખવાય, બહાર શેર ના કરે. બહાર વાતો કરવાથી કેસ બગડતો હોય છે, સુધરતો નહીં હોય તો પરિસ્થિતિ વધારે ખરાબ થતી હોય છે. તો વિડીયોનો આપણે અંત કરીએ. વિડીયો પસંદ આવે તો ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેમ કે અહીંયા તમે કદાચ જોઈ રહ્યા છો કે હું કોઈ જગ્યાથી બુકમાં વોચિંગ આડો અરું કોઈ પ્રિપેરેશન રાખીને તો લેપટોપ એમનેમ છે, અહીંયા કશું હોય નહીં. આ તો જો અહીંયા કોરું જ છે અહીંયા, બરાબર? એવું નહીં કે હું એ સ્ક્રિપ્ટ જોઈ જોઈને બોલું છું, આ તો ખાલી મૂક્યું છે એમનેમ, બરાબર? કોમ ચાલતું એટલે મારા મગજમાં જે બી આવે, મેં જિંદગીની અંદર મેં જે બી અનુભવ કર્યું છે એ બધી વસ્તુ હું તમને અહીંયા કહું છું, બરાબર? કોઈનાથી હોભરેલું, ઉછીનું પાછીનું બધી બુકો બી આ બધી મેં બહુ બધી વાંચેલી છે, પણ હું આ બુકોનું બી જ્ઞાન તમને નહીં કહેતો. હું તો તમને એ જ વસ્તુ કહું જે મેં મારી જિંદગીની અંદર અનુભવ કર્યો છે. અને મોટાભાગને એકાંતની ડાયરીની અંદર એવા જ વિડીયો આવશે કે જે મને એકાંતની અંદર વિચાર આવતા હોય, મારી જિંદગીની અંદર બી જે જોયું હોય, જે ફીલ કર્યું હોય, એ બધા વિડીયો હું અહીંયા મૂકું છું, બરાબર? તો જો કદાચ મારા વિચારો તમને પસંદ આવતા હોય તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. કોઈ ખોટું લાગ્યું હોય તો માફ કરજો, નેનો છું, ભૂલ થઈ જાય.